મિત્રો રામ રામ ને સીતારામ બધા ને તો અમારા નવા વ્લોગ માં હાર્દિક સ્વાગત છે તમે સવાર થઈ ગઈ છે પેલા તો આપણે સરસ મજા ના ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે અને નાસ્તાનો ટાઈમ પણ થઈ જશે તો હમણાં આપણે નાસ્તો કરવા વ્યા જશું અત્યારે સરસ મજા ને બધે વાળી નાખ્યું છે અને અત્યારમાં જો વાદળ સાયું વાતાવરણ પણ થઈ ગયું છે હજી અત્યારમાં કઈ વરસાદ આવ્યો નથી અત્યારમાં વાદળ થઈ જશે એટલે વરસાદ આવવાની

તો હમણાં મેડમ આવે એટલે પ્રાર્થના સારું કરી દે તો આપણે બધા તૈયારી કરવા વી તૈયારી કરવામાં બેસી ગયા છે બધાય હમણાં પ્રાર્થના કરાઈ એટલે પછી બધાનો વારો છે મિલી બોલવાનો એટલે તૈયારી કરી નાખીશ બધાએ તો હમણાં બોલશે વાર મેડમ કીધા છે કરતી હે હા શરૂઆજ सुबह सवेरे लेकर करते नाम प्रभु करते हैं हम आज का दाम प्रभु गुरुओं का सत्कार कभी ना भूले નબળી થઈ ગઈ છે તો અમારા મેડમ લખાવે છે થીયરી તો આપણે લખવા છે મેકઅપ વિશે લખાવે છે તો આપણે લખાવે એટલે લખાયું છે

ਤਾਂ ਬਦਦਰ ਸਮਝੀ ਰਹੀ ਆ ਸੀ ਆਖਰੀ ਟ੍ਰਾਇੰਗਲ ਟੂ ਕੀ ਸਵਾਲ ਹੋਣਾ ਚਾਹੀਦਾ ਹੈ ਕੈਸੀ ਯੂਜ਼ ਕਰੋਗੇ ਅਗਰ ਆਪ ਕੋਈ ਇਹ ਪਤਾ ਨਹੀਂ ਹੋਗਾ ਤਾਂ ਆਨੇ ਕਿਵੇਂ ਰੀਤੇ ਉਪਯੋਗ ਕਰਵਾਣੀ ਇਹ ਬਨ ਸਿਖਵਾੜੇ ਸਾਬਣ ਨੇ

ਤੋ ਆਪਰੇ ਪ੍ਰੈਕਟਿਸ ਕਰਵਾ ਆਈ ਜੈ ਸੀ ਤੇ ਮੈਡੀਕਿਓਰ ਨੇ ਪੈਡੀਕਿਓਰ ਵੀ ਸਿਖਾੜੀ ਰਿਹਾ ਸੀ ਮੈਡਮ ਮੈਨੀਕਿਓਰ ਦਾ ਸ਼ੈਂਪੂ ਅਲੱਗ ਆਤਾ ਹੈ ਠੀਕ ਹੈ ਨੋਰਮਲ ਸ਼ੈਂਪੂ ਸੇ ਮੈਨੀਕਿਓਰ ਕਰਨਾ ਗਲਤ ਹੈ ਹਾਂ ਪਿਆ ਦਾ শিখেছে শিখে রয়েছে પેર તકની દેખભાલો ક્યાં જૈશ્રી મેડમ જો પેડિક્યોર કરી રહ્યા છે પેડિક્યોર થઈ ગયું છે અને આ પ્રેક્ટિસ કરી રહી છે છોકરીઓ તમને સીતારા મમ્મી બધા આવી ગયા છે પેડિક્યોર કરવા અમારા ગુડી બેન બેસી ગયા છે પેડિક્યોર કરાવવા તમારે પણ આવું હોય તો જલ્દીથી આવી જવા આરસીટીમાં અમરેલી તો બધે જો પ્રેક્ટિકલ કરી રહ્યા છે અને આપણો પગમાં ચાલુ છે પ્રેક્ટિકલ પેડિક્યોર કરી રહ્યા છે બધા પગ ઉપર તો આપણે પગને પેડિક્યોર કરી નાખવી ફાઈનલી આપણે જો પેડિક્યોર થઈ ગયું છે અને દસ મિનિટ પછી આપણે આને સરસ મજાના સાફ કરી નાખશું પગને

haikaiziana sa scratch наье